આજે ગુજરાત સરકાર તરફથી ઓલપાડ તાલુકાના બાર ગામો અને બાર ગામની અંદર ચોપન જેટલા શાળાના નવા ઓરડાના બાંધકામ માટેનું આજે ભૂમિપૂજન રાખવામાં આવ્યું હતું. લગભગ સાડા અગિયાર કરોડના ખર્ચે આ ચોપન જેટલા ઓરડાનું નિર્માણ થવાનું છે, ત્યારે તમામ ગામના લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને વિશેષતા એ છે કે દર વર્ષે આ ઓલપાડની વાત કરું છું તો ઓલપાડ તાલુકાની અંદર લગભગ સવાસોથી દોઢસો છોકરાઓ જે પ્રાઇવેટ સ્કૂલમાં ગયા હતા એ ફરી પાછા સરકારી સ્કૂલની અંદર દીકરા દીકરીઓ ફરી ભણવા માટે અહીં આવે છે. દેશના વડાપ્રધાન મોદી સાહેબ જ્યારથી પ્રવેશ ઉત્સવ ચાલુ કર્યો ત્યારથી આજે જોઈએ છે તો drop drop out ratio single ફિગરની અંદર આજે આવી ગયો છે. ત્યારે તમે આજે આદિવાસીના બાળકો હોય કે ઉજળિયતના બાળકો હોય, તમે બંને બાળકોને સાથે બેસાડો તો પણ તમે એને ઓળખી ના શકો કે આ આદિવાસીનો બાળક છે. એ રીતનું અહીંયા ટ્રેનિંગ અને શિક્ષણ પણ આપવામાં આવે છે. ત્યારે હું ઓલપાડના તમામ અમારા બીઆરસી સહિતના તમામ શિક્ષકોને અભિનંદન આપું છું કે આવી રીતના કામ કરતા રહો અને આગળ વધતા રહો.